જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આજે આપણે ચોરામાં પાણી જાય છે જુઓ, અને ચોરા વળી પાછા જુઓ મોટા થઈ ગયા છે, ઉતરે એવા. ત્રણ એક દિવસે ચોરા થઈ જાય છે તૈયાર આપણા. તો જો તમે જોઈ શકો છો. હવે આપણે નાખીશું અહીંયા ભીંડામાં પાણી. અને આ આપણે રીંગણીનો રોપ કર્યો હતો તે રોપ છે, તો એને પણ આપણે પાણી દઈ દઈશું. ને આ ભીંડા છે જો. અહીંયા આગળ પપૈયાના ઝાડ છે, અહીંયા કેલા છે. ચોરાના ઝાડમાં મકોડા બહુ થાય છે. દેશી ચોરા છે. અહીંયા આમળાનું ઝાડ છે, સીતાફળ. ભીંડાના ઝાડ કેવા ઊંચા થઈ ગયા જો. અહીંયા જો ફ્રેન્ડ્સ, શેરડી કેવડી મોટી થઈ ગઈ છે. આ છે ગોવાના ઝાડ, છે રીંગણાનું. આ પણ ગોવાના ઝાડ છે. આ ગીસોડાનો વેલો છે. અને આ છે ચંપાનું ઝાડ. જો ફ્રેન્ડ્સ, અહીંયા બધા વેલા છે એ પારી ઉપર ચડે છે. છે મીઠો લીમડો. વરસાદની ઋતુ છે તો મસ્ત થઈ ગયો છે. અને અહીંયા છે જામફળ જુઓ. આ છે જામફળનું ઝાડ. અને જામફળ જુઓ કેવા પાકે છે, અહીંયા બતાવું. અહીંયા જુઓ, પાકીને ખરે છે. પણ હવે આ અત્યારે જામફળ છે એ કે ખાવામાં કામ આવે એમ નથી, અંદર ઈયળ થઈ ગઈ છે જીવાત. પાકી પાકીને જો નીચે ખરે છે. જામફળ તો ઘણા બધા છે, પણ ઈયળવાળા છે.
આ છે આપણું આમળાનું ઝાડ. જો અત્યારે આમળા અહીંયા થાય છે ડાળીમાં છેવાડે કોઈક એક એક. આ જો જોઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી છે, મસ્ત ખટ્ટા મીઠા. આ છે લીંબુનું ઝાડ. આ છે કેસર કેરીનું. આ જો કેવડું મોટું ઝાડ થઈ ગયું છે, જબરું છે ને. અત્યારે વરસાદની મોસમ છે એટલે પાલો પાણી મળે એટલે ઝાડ તો વધવામાં વાર ન લાગે ને. અને ખડ પણ આટલું થઈ ગયું જો છે ને. અને આ છે જો જામફળ ઈયળવાળા. આ જુઓ ખડ લીલું છમ થઈ ગયું છે, લીમડાનો ઘેરાવ જુઓ તમે. જો ફ્રેન્ડ્સ, કેળા થોડી થોડી જોઈએ એટલી જૂડો એક એક કાપીને પકવીએ અને ખાઈએ. એક ભેગી તો કાપી નાખે તો બગડી જાય. તો જો ફ્રેન્ડ્સ, મારા ઘરનો બગીચો છે, કેવો મસ્ત છે, મને તો બહુ ગમે છે. સીતાફળ છે જો આયરા પાકી ગયા હતા એ આપણે ઉતારી લીધા છે. હજી આયરા જુઓ છે ને, ઘણા છે આયરા. અહીંયા પણ છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.